Welcome back. વડોદરાના કમાટી બાગમાં કપિરાજને લાગી છે મોબાઈલની લત. પાંજરામાં બંધ કપિરાજે ઝૂંટવ્યો સહેલાણીનો mobile. સહેલાણી mobile પર સેલ્ફી લેતી હતી અને ત્યારે આ ઘટના બની છે. પાંજરામાં બંધ કપિરાજ mobile સાથે રમવા લાગ્યો. મંકીએ મોબાઈલની સ્ક્રીન તોડી કાઢી છે, તો સ્ક્રીન પર તોડી નાખી છે. mobile સાથે રમતા મંકીનો આ વીડિયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો આપ જુઓ, વડોદરાના આ દ્રશ્યો છે, કમાટી બાગના છે. કપિરાજ છે જે રીતે mobile ઝૂંટવી લીધો છે અને mobile સાથે તે રમત રમી રહ્યો છે. પાંજરામાં બંધ કપિરાજે એક સહેલાણી છે તેનો mobile ઝૂંટવી લીધો. રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, કમાટી બાગનો જે વીડિયો છે હાલ તો તે વાયરલ થઈ રહ્યો છે. કપિરાજે જે રીતે mobile ઝૂંટવી લીધો છે, આ યુવતીને પોતાનો mobile મળ્યો ખરી?
બિલકુલ, વાત કરવામાં આવે તો આ જે વીડિયો છે તે વડોદરાના કમાટી બાગનો વીડિયો છે, જેમાં કમાટી બાગમાં મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે તે હરવા ફરવા માટે આવતા હોય છે અને એક સહેલાણી કમાટી બાગમાં હરવા માટે ફરવા માટે આવ્યા હતા. તે દરમિયાન તે કપિરાજનો ફોટો લેતો હતો, પરંતુ કપિરાજને જાણે ફોટો પડાવવું ન ગમ્યું, જેના કારણે તેને આ જે શખ્સ છે તેના હાથમાંથી mobile ઝૂંટવી લીધો અને mobile ઝૂંટવીને તે તેના પાંજરામાં લઈ ગયો અને mobile સાથે રમત રમતો હોય તેવો વીડિયો કોઈ અન્ય સહેલાણી દ્વારા ઉતારી લેવામાં આવ્યો છે અને તેને વાયરલ કરવામાં આવ્યો છે. કપિરાજ દ્વારા જે mobile છે તેને તેની સ્ક્રીન પણ તોડી નાખવામાં આવી છે અને આખો જે mobile છે તેને ખાવાનો પણ પ્રયાસ કપિરાજ દ્વારા કરવામાં આવ્યો. જે ઝૂના કર્મચારીઓ છે તે ઝૂના કર્મચારીઓની મહેનતના કારણે જે યુવક છે તેને પોતાનો mobile પરત મળ્યો છે, પરંતુ આખો મોબાઈલની સ્ક્રીન તૂટી ગઈ હતી, મોબાઈલને નુકસાન થયું હતું. એટલે ક્યાંક ક્યાંક કહી શકાય કે પિંજરા નજીકથી આ જે યુવક છે તેને કપિરાજનો ફોટો પાડવાનો ભારે પડ્યો.
બિલકુલ
જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.